થઈ જવાનું બોલવાનું.
જો શાંતિથી રહેવાનું અને શાંતિથી જીવવાનું.
બરોબર.
તને એસી હજાર દઈને હું લાવ્યો.
શું વાત કરો?
હા, તારા પપ્પાને એસી હજાર રૂપિયા મેં દીધા.
ના હોય એમ?
જીવન સારું જીવવાનું, ભગવાનના ભરોસે.
બરાબર બરાબર.
બરાબર. આ વાડી આપણી.
આવ્યા
હા, એ બધી આપણા બાપાની છે.
શું વાત કરો છો?
પછી આ ટ્રેક્ટર આપણો, પછી આ બંગલી બંગલી બધું આપણું જોરદાર હો.
આ ટ્રેક્ટર તમારું, તમારી છે?
કઈ ન ઘટે આપણી જિંદગીમાં. આમ પેસડા કરવાના.
અને આ ભેહું
તેમ જો આપણે આ બધી બાંધી ને એ બધી આપણે ઓલા કાકા દવા સાથે નહીં આપણે એડા બેડા બધું આપણે.
હા એવું છે. જો મારી વાત સાંભળો, મારે ભેહું દોતા ના આવડતી.
બોલે એવું તો હું શીખડાઈ દઈશ તને.
હા એમ એમ પેલા બે ત્રણ વર્ષ જો તમે દોઈને પછી દોવા માંડો.
તાર ખડકો રાખવાનો દોવાનું, એટલે હું તને બધું શીખડાઈ દઉં. ના ના ના, તારે તો બધું કમ્પ્લીટ થઈ જાય.
હા, એ પછી ત્યાંથી આવડી જાય મને.
હા, ઉપાધિ નહીં કર. અમે આપણી બંગલીમાં આપણે પ્રવેશ કરી દી, કુમકુમના પગલા તું પાડી દે, એટલે આપણું જીવન હાલ્યું જાય.
હા હા બરોબર, એ વાત સાચી.
બરાબર?
બરાબર. હાલો.
હાલો, પગલા પાડો કુમકુમના તારે. અમે જોયું તમારા પગલા કેવા પવિત્ર છે.
યા ઠેબલા,
આવો આવો ભીખાબા, આવો આવો ભીખાબા, આવો.
અરે ભાઈ, અરે ઠેબલા, આ તો યાદી ક્યાંથી બધું?
બેહો બેહો બેહો. તમને ન ખબર ગામમાં ઢોલ વાગે છે, ગામમાં ચર્ચા થાય છે?
ના, કેની ચર્ચા?
લે, તમે બધું કઈ મુહૂર્ત ક્યાં ગયું?
પણ મને કઈ જાણ હોય વગર હું તને શું કહું?
લે, મેં કહ્યું તમને તો ખબર છે.
હે, આ શું છે?
હા, લે લાયો ને તો
તું લાવ્યો? એટલે ભલા માણા, મને તો કઈક વાત કરતો હોય.
તમને મેં ઘણો ફોન કર્યો પણ તમે મને કેમ ભેટો જ ન થયો તમારો ભીખાબા.
જો તું લાવ્યો ને, હવે મારા જોગું કઈક હોય તો મને કઈક વાત તો કરજે.
હા, લાયો. કઈ વાંધો નહીં, હું હવે પણ વાત કરીશ.
હા
જો તમારે જોગું કઈ કામ ઉંમર લાયક કઈ કામ જડે, મોઢામાં દાંત બાત ન હોય એવું
હા, એવું ના હોય
એવું ભીખાબા.
તું પણ કઈક ગોતી ને.
ના ના, કઈ સેટિંગ કરી છે, મારા મહેનત કરીશ થાય એટલે હું લાવ્યો એટલે તમારી ને દોરી બાંધું
આ પણ તને એને મારા ઉપર જીવ નથી પડતો.
ના. જીવ તો ઘણો બરે તો જ હું કેતો હોય ને ભીખાબા.
હે શેબા, તે સારું કામ કર્યું.
તો ના ના, ભગવાનની દયા હે.
આ પણ મારે કઈક મારે હાટું કઈક વિચાર છે.
વિચારી છે, મોટું જોવું હોય તો ફોન તો છોડાવું.
એટલે હું મોટો નો કહેવાય,
એટલે મેં બધા તમારે જોવા જોવા કેવા હે.
હું મોટો કહેવાય.
ચા મૂકો છે, ચા પીવો છે, ચા પીવો વહુભાઈ એમ કે
હે, હવે તો ચા અત્યારે રહેવા દે, તારે એ તો હવે તો
લાડો ખાવા.
લાડો નહીં કહું, લાડો લાડો. હે, આ તો હું જાઉં હો.
જાવું છે નકર ઠેલી લેવું ભેગી છે.
અરે મેં તને કીધું એ મગજમાં રાખજે.
કઈ કઈ વાંધો નહીં ભીખાબા, જો ઉપાધિ નહીં કરવાની.
હવે મારા સામું કઈ જોજે
ભગવાન જોઈશે, હું નહીં, ભગવાન જોઈશે.
હો.
હા, કઈ વાંધો, ભલે ભલે. જય માતાજી ભીખાબા, જય જય માતાજી ભીખાબા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કોક દી આવતા રહીજો ગરીબની ઝૂંપડી હો.
આયલા ઠેબલા મજા મજા ભાઈ.
શું કે મેપા? મજા મજા. બે બે ભાઈ બે જાજે દીએ તું તો યાર આ બધા.
આ બધું શું બધું તાલે ભાલે ઈન્સર્ટ ઈન્સર્ટ ચશ્મા આ વાળ બાળ કાળા કરાયા છે.
હે એટલે આ બધું જો તું જોતો નથી, જો બધું હે. હે તને ગામમાં ખબર જ નથી?
શું મને કઈ ખબર નથી, હું તો બહાર ગામ નતો.
લે હમણે ભીખાભાઈ જે ભીખાભાઈ એમ કીધું. લે
ભીખાબા હું લેવા આયા હતા?
ભીખાભા ચા પીવા હતા અને તાર ભાભી મોઢું જોવા હતા.
શેનો ચા?
એ લાશ લાશ
આ તો હું જોતો નથી. આ કોણ હે?
આ નાનો હે.
નાના છે હા, મને ખબર નથી.
હા બરાબર.
મારે બહાર તમારે તો મોટા છે, દાઢી વાડી વધારી છે એટલે.
ક્યાંથી લાવ્યો?
એસી હજાર માં લાયો, એસી હજાર માં લાયો.
એસી હજાર રૂપિયા. આટલું બધું સસ્તું મોતી ક્યાંથી તું?
સસ્તું નથી, પીસ બરાબર પૈસા હે, વાંધો નથી.
એ કોઈ
હા એસી હજાર નું લાયો રોહિત
બીજું હે
કેટલી વખત કહીશું બહુ તમે એસી હજાર એસી હજાર જ કર્યા લાગે.
હા પણ પણ એસી હજાર વર્ગા હે. એસી હજાર લાવતા લાવતા મારે ત્રણ ભેંસું વેચવી પડી.
એમ નહીં
આવ્યા તેને એસી હજાર ત્યાં એસી હજાર મંડી પડ્યા હવે.
એસી હજાર નું લાયો.
તો એમની બીજી બોન હેક નથી એમ કોઈ પૂછી દો ને.
કા કઈ ઈરાદો ખરો તો એક બાઈક નહીં લી
હા,
બાકી તો તો
લાવી છે.
મારથી મોટી છે, પણ
સારું જ ને.
મોટી હે ને, મોટી હે પણ
મારથી મોટી છે,
મોટી હા ભાઈ, ના મોટી આપણે નથી જોતી.
લાગે હારા, લાગે હારા ને.
મારથી મોટી છે એમ તો મારા જેવી જ લાગે, પણ માર થોડી વધારે પાંચ વર્ષ મોટી છે ખાલી.
પાંચ વર્ષ ચા ચા બે મૂકો હાલો.
તો ચા બાનું શું હે? ચા તો આવે.
ચા ચા હું નથી બનાવવાનું, હું થાકી ગઈ છું.
હા કેમ
હા આવું ભાઈ ગોતાય છે. હું આમાં તો હું બીજી બોન લાવવાની વાત કરું.
તું તું લે તો કોકનું ઘરનું ભંગાઈશ બાપા. ચાર જણા પાંચ મિનિટ ભલે ન મૂકે, હું મૂકી દઈશ. હું મૂકું તમારા હાથે.
તમારે મૂકી શું ગયો, હું ચા ના મૂકવાનું.
ભાઈ તારી ચા મારે ચા પીવી? આખી જિંદગી તો તારી ચા પીધી, એના હાથની પીવાની.
ના એના હાથે આપણે તને પાવા નથી દેવી, લેવા દે. એના હાથે તું ન પીશ, હું પીવું એટલે ઘણું, હું પીવું એટલે ઘણું મારા ભાઈ.
તો મારે તારા હાથની ચા નથી પીવી ભાઈ.
મેપા શાંતિથી બે બેવું તને કહી જાય કોકનું ઘર નો ભંગાય ભાઈ.
કઈ વાંધો નહીં ભાઈ, આવજો, રામે રામ. તાર.
ભાઈ કઈ વાંધો નહીં, રામે રામ મળશું કોક દી. તો પેલા એટલો હતો તાર કોઈ આવતું નથી, અને આ વારા ફરતી વારા ફરતી માણસની લેન છે આપણા ઘેરે.
તમારા ભાઈબંધ બધા આવે જ લાગે છે ઘરમાં.
શી ખબર, કઈ ખબર ન પડે લેન ચાલતી છે બધાય.
તમને ખબર હોય તમારા ગામમાં તો.
શું કે મુના ભાઈ?
બસ મજા મજા હે.
આ એ મુનિયા બે એ લાયો ને એસી હજાર માં એસી હજાર માં લાયો.
હા,
તો ભેંસું વેચી લાયો.
તો તમારા ભાભી રહ્યા, મારા ભાભી ના છે.
હે હા ભાભી થાય બહુ થાય એટલે એટલું રાખો, તમારું બી મારું બી બરાબર.
આમની લાશ કાઢવાની કે નહીં કાઢવાની?
લાશ નહીં કાઢવાની, અડધી કાઢવાની ને લગીન.
લે ખેલો નહીં નહીં બે.
બાય બાય બાય. બીડી પી નાખું? તમે યાર કહેતા હોય તો પીવું, નકર પછી આપણે ધુમાડા ખાલી કાઢી નાખું.
પીતા હોય તો પી લો ને, એમાં વાયડો શું કરો છો?
ના તો વાંધો નહીં ભાઈ, તો પીવશે
ના ના, હું કોઈ દી પીવું છું?
તો ભલે પીવી તો કે.
ના ના, મારે કઈ નથી.
હવે મોના આપે હું આવે તમારી જિંદગીમાં ઈ કહો, શાંતિ છે ને?
બસ આપણે જિંદગીમાં શાંતિ હે. પણ આ દીધું ક્યારે લાવી નાખ્યું, આ બધી કઈ ખબર તો પડતી નથી.
આ રહ્યું ને કઈક દયા થઈ જાય ભગવાન માતાજીની તે આવું આપણને આ લોટલા ઘડી થકી જાય.
હા,
બોલ આમ નહીં આમ
તો આપણે એક ભાઈ નું સેટિંગ કરવું હતું.
એસી હજાર માં લાવ્યો તઈ ભેંસું હતી.
એ વેચી વેચી.
હા એસી હજાર માં લાવ્યો તઈ ભેંસું હતી.
હા, બહુ મોંઘા હતા ને.
હે મોંઘા એટલે બહુ એમના પગે મોંઘા હા બહુ મોંઘા.
હા હા,
તો મારા પગલા પડ્યા તો કુમકુમના પગલા પડ્યા.
પણ તમારે આવું આંખ બહુ કાઢે છે બા.
હે એટલે કઈ નવું હોવું એટલે ઘડીક સાચું પડે ને.
હમ
ચાર જ્યાં હવે પાંચમું હું ગુમાવવા માંગતો નથી.
હા હા મુનાભાઈ,
મને તો એવું લાગે કે તું ભાભી છેતરાણો એવું લાગે.
જેમ એટલે આમ તું જો પાંચ ફૂટ ઊંચી હે, મોઢે મોઢે હારી હે, અને હું છેતરાણો કઈ નહીં ને હું જે રીતે
હા, મને એવું લાગે. હા, તારા હું બોલ બોલ બહુ કરે ભાભી.
ના ના એ તો બોલે ત્રણ ભેંસો વેચી ને એસી હજાર ની લાયો, એસી હજાર માં લાયો, બીજું કઈ નહીં.
તો તારે કીધું માનશે ભાભી? હમ. તારે કીધું ભાભી માનશે?
પૈસા દીધા હે ને હું છેતરાણો આમાં.
બસ હવે બહુ કરી તમે તો હવે.
પણ તો તું મારી વાત સાંભળ, તો પછી પાર્ટી બાર્ટી નું ગોઠાય.
પાલટી ને પાલટી યાર કેટલો ખર્ચો કર્યો, આમ નો હોય પાલટી બાલટી સીની પાલટી યાર.
તારા લગ્ન કર્યા, બૈરું લાયો તો પછી પાર્ટી તો રહેવી જોઈએ.
અહીંયા આવે ને એસી હજાર દીધા, કેટલા એસી દીધા.
ન્યા ન્યા અમે આ તો ગામમાં લાવ્યો એ તમને ખબર નથી, તો પછી અહીંયા કેવી રીતે આપવું?
હા પાંચ નું રેવા દેવાનું મારા ભાઈ. ઉપડો પગે લાગુ જાઓ.
મને ધંધે એમાં જ
ખમા ખમા તમને ખમા જાજી ખમા જાઓ. કોક દી આવતા રહેજો હો ભાઈ.
શું કામ છે?
હે પણ ભલે ને બચારા આવતા હોય, આપણે વાડી બાડી કામ હોય, કોક દી કરે.
શું કામ છે કઈ? તો ભલે. તો બધું કામ કરાવી દેજો ને એમના.
હા કરે ભાગો દઈ દેવાનું બધું.
હા એમ બરોબર, મારે નિરાયત થઈ જાય.
હા હા ના ના નિરાત તને નિરાત જ કરવાની.
હે, મારે કઈ કામ જ ન કરવું પડે.
હા હા શાંતિ હે.
ઘરનું ઘરનું કામ તો તમને હવે આવડે જ છે.
આપણે ભગવાન ભગવાનનું દીધેલું ઘણું હે, બરાબર.
હા,
વાડી હે, ભેંસો હે, ટ્રેક્ટર હે, બંગલી હે, બધું હે.
મને ખબર જ છે, જોઉં છું, આવી ત્યારની જોઉં છું.
હા કઈ વાંધો નહીં. વાડી બાજુ આટો મારતા હોય.
વાડીએ જાવ છે?
હા વાડી હાલો ભાગીદાર માથે ફરતું જોવું પડશે ને કામ બામ કેવું કરે હે.
હા, બકલ બકલ લેતા આવજો કઈ.
બકાડો ભીંડો ભીંડો હે, ગવાર બવાર ઉતારતા હો, કારેલા બારેલા કંકોડા બંકોડા.
ના, એવું ન ભાવે તો ચોરી લેતા આવજો.
ચોરી ચોરી મારા બાપાના ઘેરે આયા ન હોય, મારા બાપા બીજે રહેતા નથી.
ચોરી ત્યાંથી લેતા આવજો. મને ભીંડો કે એવું ગવાય કંકોડા ન ભાવે.
કઈ વાંધો નહીં, ફોન કરું ઓનલાઈન ચોરી આવી જાય.
હા એમ બસ.
પછી બીજું બોલો, તમને કઈ ખામી ન રહેવા દો.
તો આ
ચશ્મા બસમાં પહેરો તો પહેરો,
મન ન ગમતા ડોસી જેવા ચશ્મા હું ન પહેરું.
પણ તમે પહેરો ખરા કેવા લાગો રોડા રોડા ના ગમતા તો રાયડું ન પાય.
ના રે, મન નથી ગમતા એવા. ના, ઓનલાઈન બીજા મંગાવી દેજો.
હું જઉં છું, આ ઓનલાઈન મગાવી લઈશ પાંચસો રૂપિયા વાળા. હું જાઉં છું, આ બીડી વાળો મુની બીડી ભૂલી ગયો.
ભૂલી ગયા તો તમે ઠક્કર બીજું.
હા હા એ હું ટપાઈશ ને વાય ભાગીદાર બેટ ને પાતા હું.
હા હા જાઓ,
હારું હારું હું જાઉં છું, કામ બામ કરી દેજે. હા બધું ભેંના પોતા બોતા વાળી લીધે.
હું નથી વારવાની.
હા તો હું વાળી લઈશ હો.
હા એમ.
હારું હારું હારું.